જે વિદ્યાર્થીઓના હિતની વાત છે, એ વિદ્યાર્થીઓના હિતની વાતમાં મારો પણ એક દ્રષ્ટિકોણ જે છે મેં હંમેશા તમારા સમક્ષ રાખ્યો છે, કારણ કે મારા માટે જે વસ્તુ મહત્વની છે, જેના બાબતમાં જેના પરિપક્ષમાં હું લડી રહ્યો છું, એ છે CBRT પદ્ધતિ. હું એવું બિલકુલ નથી કે ભાઈ ફોરેસ્ટના ઉમેદવારો હોય કે પછી સીસીના ઉમેદવારો હોય કે એના તરફેણમાં જ હું વાત કરું, પણ ના, મને વાંધો છે આ CBRT પદ્ધતિથી. જે નોર્મલાઇઝેશન મેથડ ગુજરાતની અંદર એપ્લાય કરવામાં આવે છે ત્યાં મને વાંધો છે. એટલે નોર્મલાઇઝેશન મેથડને કારણે જે વેરિએશન જે જોવા મળી રહ્યું છે, મેં સ્ટાફ સિલેક્શન પણ આપેલી છે, આઈબીપીએસ પણ આપેલી છે, એટલે મને ખ્યાલ છે કે એ કઈ પ્રકારે એનું નોર્મલાઇઝેશન થતું હોય છે અને જે નોર્મલાઇઝેશન થાય છે એમાં વેરિએશન બહુ રહેતું નથી, પરંતુ અહીંયા વેરિએશન બહુ જોવામાં આવે છે. લગભગ જે ફોરેસ્ટ બીટગાર્ડ છે એમાં વેરિએશન જોવા જઈએ તો પચાસથી ચોપન માર્કનું વેરિએશન થયું અને સીસી જે છે એમાં વીસથી ત્રીસ માર્કનું વેરિએશન થયું. એટલે આ જે ફ્લક્ચ્યુએશન જે છે એને લઈને મારો વાંધો છે કે ભાઈ આપણે જોતા હોઈએ ને કે ભાઈ ઘરમાં ચોરી થાય, બરાબર, તો આપણે ચોરને પકડવાનો હોય, આપણે ચોરને પકડ, એવું ન હોય કે આપણે ઘર બદલી નાખવાનું હોય. અત્યારે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે આપણે ચોરને નથી પકડતા, પરંતુ આખી આપણે આપણે કહી દઈએ છીએ કે અહીંયા ચોર બહુ આવે છે તો કામ કરો, તમે તમારું ઘર બદલી નાખો. અત્યારે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે, કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઘણી બધી જગ્યાએ છીંડા હોય, ઘણી બધી જગ્યાએ લૂપહોલ્સ જે આપણે કહીએ છીએ એ રહી ગયા હોય છે, તો એને આપણે સાધવાના પ્રયત્નો બિલકુલ નથી કરતા કે આપણી જે સિસ્ટમ છે એને ફૂલપ્રૂફ બનાવવાના આપણે પ્રયત્નો નથી કરતા. આપણે એવું કહીએ છીએ કે ઘર બદલી નાખો, બરાબર, એટલે ચોર આવતા બંધ થઈ જાય. પણ આ માનસિકતા છે ને એ માનસિકતા ખોટી છે. અમારી લડાઈ આની સામે છે. એટલે કોઈ ઉમેદવારના હું અગેન્સ્ટમાં નથી, કારણ કે જે પાસ ઉમેદવાર છે એ પણ મારો સાથી મિત્ર જ છે, એ પણ કહી શકાય કે વિદ્યાર્થી આગેવાન તરીકે એની પણ મને ચિંતા હોય કે એને પણ આના કારણે કોઈ નુકસાન ન થવું જોઈએ. બીજું, અને બટ ઓબ્વિયસ છે કે આના કારણે કોઈ નુકસાન થવાનું પણ નથી. જે ડિમાન્ડ ઓલરેડી વિદ્યાર્થીઓની છે એ એ જ છે કે ભાઈ જીપીએસસી પેટર્નથી આનું રિઝલ્ટ જો બનાવવામાં આવે તો મહત્તમ ઉમેદવારો જે છે, બરાબર, એ ઉમેદવારોને આમાં પરીક્ષા આપવાની તક મળે, અને જો મુખ્ય પરીક્ષા આપવાની તક મળશે તો આગળના દિવસોમાં આ ઉમેદવારોની મેરિટ યાદીમાં નામ આવવાની શક્યતાઓ રહે, કારણ કે જો મુખ્ય પરીક્ષામાં જ એન્ટ્રી નહીં લે તો મેરિટ યાદીમાં કઈ રીતે આવશે? એટલે આ જે આપણે કહી શકાય કે મેરિટ યાદીમાં પંચ્યાસી નીચેના માર્કના જે આપણે કટ ઓફ જે હોય, અલગ અલગ કટ ઓફ છે, તો એ કટ ઓફની નીચેના માર્કના જે ઉમેદવારો છે એ એની આ વ્યથા છે, એની આ વેદના છે. અને અત્યાર સુધી જે રીતે જે પેટર્નથી જીપીએસસી રિઝલ્ટ બનાવતી આવી છે એ પેટર્નથી રિઝલ્ટ બનાવવામાં આવે, જેથી કરીને મહત્તમ ઉમેદવારોને સ્વીકાર્ય રહે અને મહત્તમ ઉમેદવારોને આમાં મુખ્ય પરીક્ષા આપવાની તક મળે. એટલે હું એવું માનું છું કે બધી જ કેટેગરીના જે ઉમેદવારો છે એ બધી જ કેટેગરીના ઉમેદવારોને આનાથી લાભ છે, કારણ કે જનરલ કેટેગરીનું જો રિઝલ્ટ એ ડિરેક્ટ કરવામાં આવે તો જનરલમાં ઓલ ઓવર ઇન જનરલ છે, એટલે કે બધા જ ઉમેદવારો જે છે એ સૌપ્રથમ જનરલની અંદર કન્સિડર થતા, જેને આપણે ઓપન કહીએ છીએ, તો એની અંદર બધા જ ઉમેદવારો જે છે એ કન્સિડર થતા હોય છે. એટલે એમાં બધા જ ઉમેદવારો જે છે, બધી જ કેટેગરીના જે ઉમેદવારો છે એને આમાં ફાયદો થવાનો છે, કારણ કે બધા જ કોમન ઉમેદવારો છે. અને જો જગ્યામાં એટલે કે જે અત્યારે જેટલા ગણા પાસ કર્યા છે એનાથી વધારે ગણા પાસ કરવામાં આવે તો એક સારી હેલ્ધી કોમ્પિટિશન પણ થઈ શકે, જે સરકાર છે એને પણ સારા અધિકારીઓ મળી શકે. કહી શકાય કે માસ લેવલ ઉપર આની એક્ઝામ લેવાય તો એમાંથી જે પ્રક્રિયાઓ છે, ખાસ કરીને જોવા જઈએ તો ગ્રુપ બીની પ્રક્રિયા આપણે બધા જ જાણીએ છીએ કે એમસીક્યુ બેઝની છે, એટલે કે એમાં હવે સીબીઆરટી પદ્ધતિનો તો વિરોધ થઈ જ ગયો છે અને સીબીઆરટીની પદ્ધતિનો વિરોધ થયો છે તો એ હવે કોઈ રહેવાની સંભાવનાઓ જ નથી કે સીબીઆરટી પદ્ધતિ હવે કોઈ પણ સંજોગોમાં રહે.